Good morning, welcome for new vlog. આ પાછો નવો વ્લોગમાં ઇંગ્લિશમાં સ્વાગત કર્યું છે તમારું બધાનું. અને આજે છે ને વરસાદે હાવ માજા મૂકી દીધી છે. કાલ રાતનો એક ધારો ચાલુ છે, અત્યારે સવારના 9 વાગ્યા છે ને, જો સાંભળો અવાજ, અને ધબધબાટી બોલાવે છે વરસાદ. દેખાવાય છે નહીં વરસાદ પલરે જગા ફોન એની ઉપાધિ થાય પાછી. વરસાદ સારો એવો છે ને પાછું થોડુંક પગનો દુખાવો પાછો ચાલુ થયો છે, એની ઉપાધિ છે. આ હા હા હા, જોરદાર વરસાદ ને અહીંયા દાદરમાં બાએ તપેલી મૂકી છે પાણી ભરવા માટે. મારી ગાડી છે ને ઘરની એકદમ નજીક ઊભી હતી, પણ ખાલી ગાડીમાં બેહવામાં છે ને જો તમે આખો કપડા વપડા એટલી ખાલી એ લગભગ આમ ગણો ને તો 4-5 ડગલા આગી હતી, પણ એટલામાં આખો પલળી ગયો. એટલે એવો જોરદાર શાનદાર વરસાદ આવે છે, કઈ દેખાય નહીં એવો વરસાદ આવે છે મસ્ત. લગભગ આખા ગુજરાતમાં અત્યારે બધે છે, અમારા સૌરાષ્ટ્રમાં બધે ભૂકા કાઢે છે ને મસ્ત માહોલ વરસાદનો થઈ ગયો છે. અને ઉપાધિ એ છે કે આજે જ સાંજે દાદાની બસ છે ગામડે જવાની, તો સૌરાષ્ટ્રમાં એવો વરસાદ છે ત્યાં તે, અને હજી અતિ ભારે વરસાદની આગાહી છે, તો બસમાં ને રસ્તામાં ક્યાંય હેરાન ન થાય, બસ એટલી ઉપાધિ થાય છે અત્યારે. 1:05 ઘરે બાળકો ફોન હંતાડવા મળ્યા છે. ત્રણેય હંતાડો, બોલો, ત્રણેય ત્રણ. હે તેને હંતાડ્યો. બધાએ પોતપોતાના ઊંચા કરો તો ઈંડા, એટલે આગળ ખબર પડી જાય. હા, એક આનો મળી ગયો. હાલ તારો.
ક્યાં છે?
તારો ચાર્જિંગમાં પડ્યો ઈ.
મારો એ નથી.
હાલો જમવા ચલો ચલો બાળકો. તારો તો સાલું ફોન રહી ગયો છે પાછો, અવાજ નથી સંભળાય છે.
હાલ મૂક. જો અહીંયા બધું પેકિંગ આ ટકાટક થઈ ગયું છે, એ દાદાનું છે. પાપડી ને સેવ ને લંચમાં બાજરાના રોટલા અને બીજી હારે વસ્તુ અડદની દાળ જ હોવી જોઈએ. હા બસ ઓકે. બાજરાના રોટલા બપોરે હોય એટલે કન્ફર્મ જ હોય અડદની દાળ છે. પણ હારા સુરમુકા લાડવા હોય ને અડદની દાળ હારે તો મજા આવે. કોલેસ્ટ્રોલ આવ્યું છે, હવે તો સારું થઈ ગયું નહીં હોય, આવ્યું તો એનો મહિનો થઈ ગયો. આપણે આ કોલેસ્ટ્રોલ આવ્યું ને પછી દાદા ગાંધીનગર હતા, ગાંધીનગરથી દેશી દવા લેવાની એ પૂરી થવા આવી છે. એટલે એ દેશી દવા પૂરી થાય ને પછી એક વખત પાછો આપણે રિપોર્ટ કરવાનો છે. રિપોર્ટ થઈ ગયા પછી કોલેસ્ટ્રોલ કેટલું છે જોવાનું છે. આ છોકરો એક ફોન વગરનો હતો, ઓલા ત્રણેય ફોન લઈને બેઠા હતા બોલ.
કપડા બદલતો.
એટલે નકર તો ફોન વગર હે. હા સોરી સોરી હો, કાલ કોકે કોમેન્ટ કરી દે માથામાં નહીં મારતા, માથામાં નહીં મારવાનું પણ વાહામાં ને બધે મારવાની છૂટી છે. મારું એક
ના એલા રહેવાનું.
ઓકે, તો આજે ઓલો વીડિયો મૂકું ને તો ક્યાંથી મૂકું? હાલ તું ક્યાં ત્યાંથી મૂકું?
એક દી નહીં.
તો પણ તો અહીંયા ગાવા હું કામ ગયો. આ તપેલું મોટું છે ને એ આજે વરસાદી પાણીથી ભર્યું. સવારમાં બહુ વરસાદ હતો તો દાદાએ તપેલું મુકાવરાવ્યું ને પાણી પીવા માટે વરસાદી પાણી. એ પાણી ક્યાં પીવાનું ખબર છે? ઓલી દવા હારે પી ને એમાંય પીવાનું એવું બધું. દેશી દવા હારે તરત કામ લાગે, મસ્ત બહુ કામ લાગે પાણી. શું કેવું તારે નૈતિક? હે યાદ યાદ આજ ખરેખર પાણી ભરાયો, વરસાદ હતો સવાર રાતનો ચાલુ હતો.
બે દિન હવે પાણી ભરવાનું. એટલે ઘડીક તો એમ શું કે હવે ઘરે જ આવવા દે.
સ્કૂલમાં રજા આપી દે અને આપી નહીં. હા હા
ટ્રક એક ઊંધો વળી ગયો હતો, પગમાં હાથ નહીં આવે.
ક્યાં?
પોણા હાથ હવા હાથ.
હો હો, ડીશ તૈયાર થઈ ગઈ.
ત્યાં સ્કૂલના રસ્તે.
બાજરાના રોટલો ચોળી દીધો છે. નહીં તો અડદની દાળમાં બાજરાનો રોટલો છોડે બાજરાનો. ના આપણે ઓલા લીંબુવાળા કાંદા લાવો. હાલો કેમ પણ એને નથી ખાવા, અમારે ખાવા છે.
તો લઈ લીધા.
એને ન ખાવા હોય તો બધા અમારે નહીં ખાવાના. એના તો લઈ લીધા.
કેટલી ભાખરી છોડી?
ડાઇનિંગ ટેબલ ઉપર જગ્યા કરી એટલે દાદા આયા લિવિંગ રૂમમાં બેસી ગયા છે. તમને કે બા સાંજે હું ખાવું એમ કે?
આપણી મસાલા ભાખરી ખાવી.
હે,
નાની બિસ્કીટ જેવી મસાલા ભાખરી કરી દેજો.
મસાલા ભાખરી. ઓકે, સાંજે મસાલા ભાખરી કીધી તમે. મસાલા ભાખરી કીધી, કડકડી ઓલી કેવી કહેવાય એવી બિસ્કિટ જેવી. એ તો ખબર જ એવું છે. કેમ એટલો બધો કાળો છે?
ગોળ વાળું એવું છે.
ગેડા થેપલા.
ગળા ઢેબરા ગોળમાં પણ બનાવે કે નહીં?
હમ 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 આ તો મમ્મીના ગળા ઢેબરા, પપ્પાની મસાલા ભાખરી. ઓકે, ફોનની કંઈક વાત કરશો ને? હે?
કાંઈ
તે ફોન લીધો છે? હે?
કોણે?
મારી પાસે ફોન છે, કોણે લીધો?
એ મમ્મી પપ્પાએ લઈ દીધો.
આગળ હવા કરતા હતા ને
એ તો એમ કહેતો આઈફોન લઈને હપ્તા નો ભરવા પડે એમ અમારે.
આઈફોનમાં.
ઓન કેશ ફોન લીધેલો છે.
હા, કોણે ઓન કેશ આપ્યા છે કોણે?
પપ્પાએ, પપ્પાએ.
હા, એ આમ હવા નથી ને એટલી બધી કઈ. બોલો, એટલી અત્યારમાં તેને હવા આવી ગયા, કમાઈને આપવા મળશે તો કેટલી હવા કરશે?
તમે આઈફોન ની વાત કરો છો એટલે આઈફોન ની વાત કરો.
ઓય બાપા, ઓહો, હવે મારાથી સહન નથી થતું. હું મારે કરવું એ કઈ ખબર નથી પડતી. એ એમ એમ આવે ને પડશે એટલે બોલાવે ને મમ્મી જા, તાર મમ્મી બોલાવે જા. હેલે ભાઈ, ફોન મૂકો ને વાંચવા બેહો, પરીક્ષા ચાલુ છે હો. પછી ખબર છે ને ભેગું નથી થતું આપણે. હાલ મૂક ફોન.
કે મારે લેવાની હતી તો ક્યાંય નથી લેવા.
3:25 થઈ છે ને દાદા ને બા ને હવે જવાની તૈયારી એટલે છે. 4 વાગ્યાનો ટાઈમ છે, તો શું કરવું છે? વરસાદ આવે છે બહુ, બંધ રાખવું છે?
હું તો કાંઈ આવી નથી, નાહી નથી. મેં તાર જેમ કીધું ને એમ કે એવું ઘેરમાં કાંઈ ન થાય.
શું કીધું તમે?
નહીં, વરસાદ આવશે એમાં વરસાદમાં હેરાન ન થાય તો સારું એમ.
આ પંખો બંધ ત્યાં કર્યો. હજી ગરમી તો છે.
કે કાંઈ હેરાન ન થાય.
એમ બસમાં તો હેરાન, આની કરતા મોટી ગાડી લઈને જાવ ને તો હેરાન થાય.
તો થાય. ગાડી લઈને હાકીને આપણે જવું હોય ને તો બધું થાય, આમાં કાંઈ નહીં.
બાકી બસ હા હાકીને ને પાણી ભરાણું હોય એમાં બસ થોડી હલવાય, ગાડી હલવાય ક્યાંક.
બસ થોડી ઊભી રહી.
પણ લગભગ તો એવું પાણી ક્યાંય ભરાણું નહીં હોય. પણ
નદીમાં પાણી આવ્યા બહુ એમ કે બે
નદી એટલે તાપી બે કાંઠે હાલી જાય ફૂલ
નદીઓમાં તો પાણી આવે
હે અટાણે.
એમ.
ભરપૂર. હા,
તાપી હાલો આગળ જોતા જાય.
હા, મંજુબેન કહેતી હતી એ કે રોડ ઉપરથી કાકી ડેલીમાં પાણી આવે, આખો ડેલો પાણીનો ભરાઈ ગયો.
રોડ એનો તો રોડ એટલો ઊંચ નીચો છે ને,
ડેમ ઓલો થઈ ગયો છે.
નવો રોડ બન્યો પાછો અહીંયા ગામમાં.
તો ઊંચો થઈ ગયો છે, નહીંતર એને તો ડેલેથી આમ ચડવું
હા,
એટલે ઊંચો થઈ ગયો હોય, પાકો કર્યો એટલે હોય, ઓલો થઈ ગયો હોય ડામર એટલે.
પડે. કોણ હાથ કરે? અને બે
વાહ, બોડી બિલ્ડર લાગ્યો પણ આ ટી શર્ટમાં. આમ જો, અહીંયા તો, અહીંયા તો, અહીંયા તો આ કેવો લાગે ખબર છે?
બે બે
હલો, રણવીર સિંહ લાગે ને એવો લાગ્યો, એવું ટી શર્ટ બનાવ્યું.
એક ઓલા મારા હું નહોતો વિદેશ ઓલા પણ ગયો યુરોપમાં, ત્યારે ઓલા ગંજી સીવડાવી હતી ને પાસપોર્ટ રાખવા માટે, એ ગંજી બે ઓલા પટેલને દઈ દેવાની છે
હા હા હા, ઊંધાડ
ઊંધાડને.
એ પહેરે એવું કા? એટલે તારા ક્યારે લઈ આવ્યો ટી શર્ટ?
હા, એ લઈને આવે
કાલે.
હે, શું કર્યું?
કાલે.
પરાક્રમ કર્યું છે, પરાક્રમ કરેલું છે બેટા.
કાંઈ નથી, કાંઈ નથી કર્યું, કાંઈ નથી.
બોલો, આ ટી શર્ટ એણે બાઉ કાતરથી કાપી નાખીને આવું ટી શર્ટ બનાવ્યું છે.
પછી સિલાઈ મરાવી.
સિલાઈ નથી મારી, એમનું કાપેલું જ છે ખાલી.
સિલાઈ મારી દેવી હોય ને. મારી ઘડિયાળ બંધ પડી ગઈ છે આવડી આ ફૂલ ગેરંટી વાળી, એટલે સલીમભાઈ પાસે એને સર્વિસ સ્ટેશને લઈ જવાની છે અને વાળ કપાવવા જવાનું છે આપણા
કહીએ છે.
આવા જવાની બસની ટિકિટમાં 3 મહિનાની વાળી આવી જાય ને આવી ઘડિયાળ એક આવી જાય નવે નવી.
પ્રકાશ પાસે.
કેટલા રૂપિયાની ટિકિટ છે આવો?
પણ પાછા બીજી વાર આ તો વાળ કપાવવાનું થાય ત્યાં સુધી રોકાય ને, એટલે બે વખત તો થઈ જાય.
કેટલા રૂપિયાની ટિકિટ આવે અહીંયાથી
1500 રૂપિયા હશે ડબલ ના સોફા.
એક સોફાના?
અને સેલ ખલાસ થઈ ગયો છે કે શું થયું છે ખબર નહીં.
તો બા 2000ની ઘડિયાળ આવી, 10,000 વાળ કપાવેલા.
25-25 રૂપિયા આપ્યા વાપરવા.
ઓહો હોય તો એને ખૂટશે ને.
ઘણા નહીં એટલા.
તો બસ ત્યાં પછી
મને મને
એક ફોન
ચારે ને પછી એટલામાં ચારમાં તું આવી ગયો બેટા.
લાવો, એમાં કાઢ નાખો.
શું લાવ્યો તું?
ત્યારે પેલી 25 રૂપિયાનો વડાપાવ લેતો.
ઓહો, સિંગ લાવ્યો.
કપડા બગડા.
કપડા બગડ્યા.
કેવી આવી?
ગારાવાળી.
ધારાવાળી આવી છે ને?
આ ધંધે લગાડે એમ છે અને રિમોટના વાળા સેલ બદલી.
સેલ પૂરા થઈ ગયા, એમાં ધંધા હું લગાડે?
હું બોલ્યો?
આંગળી ખાઈ લીધું પપ્પા એક મેં.
હું બોલો?
મેગી ખાઈ ગયો.
ભાઈ, મેં બાને કીધું ને, મેં કીધું બા મારા 25 રૂપિયા કે જો ભાઈને આપ્યા.
હા,
મેં કીધું તો તો મેળા પાછા એમ. તો એ કે મેગી વડાપાવ ખાવા જવા છે એમ સમજાય.
મને છે ભાઈ ડબ્બે લઈને આપ્યા છે. હાલે ભાઈ, તું રાખ.
ડબલી કે શું?
ભાઈ, ઓલા પેલા ક્રીમ વાળા બિસ્કિટ નો લેખ આવ્યો આજે પેપરમાં, વાંચો.
એમાં જોયો. ઓય,
એ 200 રૂપિયા નીકળ્યા.
એ આપણા બેટા મોદક ના છે. હાલા.
એવું છે.
મોદક ના કણ
સ્કૂલે સ્કૂલ વાળાનો.
દાદાએ દીધા એને.
કેમ
હાલે તું રાખ કે વેફર
એટલે
તમારે મોદક?
તારે જ લેવા
હોની છૂટી નો નાખો.
કઈ હો હોની ન લેવાય તો ગલેથી લઈ લેવાય, તમને એટલું શરમ આવે?
જવાનું હમણાં ખાવાનું.
લઈ લેજે.
લાવ લે, આ લાવ, હું હોવાની છૂટી આપી દે, આપી દો. લાવ લાવ, 200 નોટ અહીંયા.
10,000ની વાત નથી થતી, હોની વાત.
હા, હો હો ની જ આપે. લાવો, 200 નોટ લેવાય.
તું હાલે, તું હશે તારે એના 25 25.
ગુલાબના કાંટા હોય ગયા તોડવામાં ઘડી આમથી આમ.
નાનું તો મોટું.
ગુલાબના કાંટા, ગુલાબ વાગે એવી છે.
અહીંયા
ગુલાબના કાંટા.
સાંભળે હો, અંદર સંભળાય છે.
ઓલા નામ હું ક્યાં એને કહું છું, એનું નામ તો સ્નેહા છે.
સર્વિસ થઈ જાય.
અભય તારા મમ્મી કહે છે મારવા મારવા મારવા.
ગુલાબને કહું છું.
તને ગુલાબ
બંધ કરી અને ચા બાજજો ત્રણેય આમાં છે.
થાણે ફોડે ખાઈ લેવું.
અરે તો પગે લાગે લાદીએ કેમ દે દે દે.
કઈ એમ ન થાય કે હવે આપણે મોટા થઈ ગયા, આપણો 85 કિલો વજન થઈ ગયો,
મમ્મી દે દે.
લે
એટલે આપણે હવે કઈ એવી ધડ ન
પણ
લે લે લે.
પડે.
મેં આ બધા બાજતા હતા.
વળી હું વચ્ચે વચ્ચે.
બહુ કરી આપણ લાઈવની ફોન.
સામાન નીચે આવજે. ઓ બા, ફોન.
વાહ વાહ.
એના બેગ નીચે લે.
હાલો.
ચાલો બે.
જે જે હાલ અભી.
ઊભો થઈને પગે દાદાને લાગ્યો.
બે ને લાગે લીધું. ઠેલા ઉપર હાલો નીચે.
આમ તાર તાર પાછું વરસાદ.
હવે એક થેલો છે, જાઓ નીચે જાઓ, જાઓ ઉપર જાઓ વાંચો.
હાલો,
હાલે ઠેલો ઉપર હાલ આવડો આવતો.
આ ફોન મારો છે કે ફોન નહીં ગયો મારો?
તમારો જ છે બાય ફોન.
હાલો, ધ્યાન રાખજો હો.
છોકરાઓનું એમ કયો પાછો.
મારા છોકરાનું જ નહીં, બીજું કઈ નથી.
હા.
મારા છોકરા નનકા નનકા.
બાકી છે બા.
યાદ.
ત્યાં જઈને સામાન ઉતારવું છે.
હાલો, જય જય.
હલો, જાનુના ક્લાસે ઉતરતા જજો.
ધ્યાન રાખજો
હા
બંધ હશે તો મજા આવે.
અને વ્યવસ્થિત બધું આયોજન રાખજો, હિસાબ કિતાબ લખતા રહેજો. જય જય.
હાલો, હા, જય જય. હવે જવાનું છે એક પ્રસંગમાં. પ્રસંગમાં એટલે કે વાસ્તામાં એક મિત્રના મકાનનો વાસ્તુ છે એક, અને એના પહેલાંના વ્લોગમાં આવી ગયેલા છે. ત્યાં અમે જઈએ છીએ ને છોકરાઓ જો આજે છે ને મસ્ત અત્યારે સવારના ચોંટી ગયા છે. ટ્યુશનમાં જવાની રજા હતી પાડી દીધી એકે તો. અને આ તો મોઢું નથી,
નૈતિક રજા પડી દેવાળા ટ્યુશન માં.
હાલતા હતા ને હવે હું ઈ એવું સીધી છે.
બહુ કોંધી છે, સીધી સીધી જોઈને નક્કી કર્યું એને. આ માણસ એક ખોટો હોય એવું મને લાગે છે.
તેલ લેવા.
તેલ લેવા નથી જવું. મેં આગળ જોયું તું આવ્યો કરતો તો હું એ તો કે મને હું ખબર તો કે
શું કરતો હતો? હું કઈ વાંચતો જ નતો. મેં 5:30 ચોપડી અડી.
તો તારા કેટલા ટકા આવશે? એની એક્ઝામ છે ઇંગ્લિશ.
5.5.
ઇંગ્લિશમાં તું વાંચ નહીં તો પાસ થઈ જાય કા? ખોટો વાંચ. હાલ તું ભાઈ ફોન મૂકી દીધો છે ને?
તમે લઈને જાવ છો શાંત રાખો.
હા, वो भी સહી હે. ચાલો, હેનું
હવે તો લાવો પણ હવે. અમારે વાંચવાનું પૂરું થઈ ગયું ને એ 2 વાગ્યાના વાંચતા પછી કઈ એસએસ માં કે નો 10 10 કલાક હોય.
નહીં વાંચવાનું, વાંચો વાંચો વાંચો, વાંચાસ કરે, વાંચાસ કરે. 10મું ધોરણ ભણતા ત્યારે બીજું કંઈ કરવાનું જ ન હોય. જો હવે ઘરેથી નીકળી ગયા છે એ જાનુ બેન ને બધા ટકાટક તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ, અને જઈએ છીએ વાસ્તાના જમણવારમાં. કેમ કે હવે ઘેરે જવાનો ટાઈમ નથી ગયો, થોડુંક મોડું થઈ ગયું, કેમ કે બાન દાદાને ગામડે જવાનું હતું, એમની બસ ને બધું સેટિંગ ને બધું ભેગું થઈ ગયું એટલે
હવે રસ્તામાં કેટલો હેરાન કરશે.
રસ્તામાં વરસાદ બહુ છે ને એટલે થોડીક ઉપાધિવાળું છે કે ટાઈમે દાદાને ભોગાડી દે.
કાલે સાદર બે ત્રણ સોફા બોફા ભીના હોય ને તો પાથરવા થાય બે ત્રણ.
બસમાં ગયા છે ને બસમાં વરસાદને બધા આ લોકો એમ વાતો કરે છે કે ભાઈ કાચ ને કંઈક તૂટેલો બૂટેલો હોય અથવા તો ખુલ્લો રહી ગયો હોય તો સોફા ભીના હોય, એટલે આરે કાંઈ આપ્યું ને પાથરવા સાદરવા આપ્યું, સાદર આપ્યો ને.
હોય જ ભીના આખો દી થયો ને વરસાદ આજ. સાદર.
ઓકે સારું, ચાલો તો હવે ત્યાં જઈએ અને જો કંઈક વિડીયો લીધા જેવું લાગશે તો ત્યાં લેશું. કોઈના પ્રસંગમાં જઈને આપણે વિડીયો લઈ સારા ન લાગે કદાચ, એટલે ન લેતા હોય. હવે ઘરે આવી ગયા છે ને ટાઈમ થયો છે 9:45 વાગી ગયા છે રાતના. અને આજનો દિવસ આમ આખે આખો ઓલ ઓવર ફૂલ સારો ગયો, પણ સાંજ પડતા પડતા દાદા ગયા ગામડે બાન દાદા, એટલે થોડુંક ને એટલે થઈ ગયો. પણ હવે કાંઈ નહીં, તો અઠવાડિયામાં પાછા આવી જવાના છે, અઠવાડિયા 10 દિવસમાં. ત્યાં સુધી આપણે ઘરમાં હવે 8 સભ્યો છે અને અલગ અલગ કંઈક ગેમ રમાડશે ભાભી. કાલ ગેમ રમાડી હતી ને એ કે હાલો ગેમ રમાડી હતી. જોયો આજનો વિડીયો? એમાં એક લીંબુ ગ્લાસમાં નાખીને પછી આમાં માંગણી હલાવે, લીંબુ ઉપર આવે, લઈ લીધું. જોઈ કે આ ગેમ
આને હું કામ કીધું તે એને કરાવવું
કરાવું તો આ ભાઈ કેન્સલ, ભૂલી જાજે.